વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી તમને આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બે માં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર બીજો, ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવન થી ઈસવીસન અઢારસો સત્તાવન, એમનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ બે માં આવતા તમામ વિડીયો લેક્ચર જોઈ શકો છો. પ્રશ્ન પહેલો, વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલું, નીચે આપેલી જે વિધાનો છે એમાં કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ માટે સુસંગત કયું નથી? તેમાં આવશે સી, કાયમી જમા પદ્ધતિથી ભારતના ખેડૂતો સમૃદ્ધ બન્યા નહીં ભાઈ, પાયમાલ થઈ ગયા હતા. બીજું, અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું? તો આમાં કોઈ પણ નહીં, એક પણ જગ્યાએથી નહીં. ભારતમાં થતી ગળી સંદર્ભે નીચે પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે, તેમાં આવશે એ અને બી બંને સાચા છે. ચોથું, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? તેમાં આવશે ખોડ સમૂહો. બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાકલમાં નીચેના પૈકી કયા વિધાનનો સમાવેશ નથી? તો વર્તમાનમાં જીવવું, આ એક નતું, બાકી બધું હતું. સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા હતા. સાતમું, પૂર્વ ભારતમાં ગળી તો પશ્ચિમ ભારતમાં કપાસનું વાવેતર હતું. કાયમી જમાબંધી, રૈયતવાડી અને માલવારી જમીન પદ્ધતિ શરૂઆત કરનાર કોણ હતા? તો કોર્નવોલિસ, થોમસ મુનરો અને હોલ્ડ મેકેન્ઝી. નવમું, આદિવાસી વિસ્તારમાં થતી સ્થળાંતરીય ખેતી બીજા કયા નામથી ઓળખાય છે? ઝૂમ ખેતીથી. પ્રશ્ન નંબર બીજો છે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, ગળી એ રંગકામમાં વપરાતું દ્રવ્ય છે. ઈસવીસન સત્તરસો પાસઠમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને મુઘલ બાદશાહે એ બંગાળની દીવાની સત્તા આપી હતી. બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામના સમૂહ માટે મહાલ શબ્દનો પ્રયોગ થયો છે. બસીર બળવો છત્તીસગઢ તો વારલી બળવો મહારાષ્ટ્ર. કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરવાલ સમુદાય ઘેટા બકરા પાળતા હતા. ખરા ખોટામાં પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું સાચું. મને ઓળખો, હું બિરસા મુંડાનો પિતા છું, તો સુગના મુંડા. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ, તો ગ્રામીણ મુખીને. બક્સર યુદ્ધ સમયે હું મુઘલ સામ્રાજ્યનો બાદશાહ હતો, શાહ આલમ દ્વિતીય. આંધ્રપ્રદેશમાં રહેતો અને ગાય ભેંસ પાળતો જનજાતિ તો લબાડિયા. બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્ર સાથે વેપાર કરવાનો અધિકાર આપ્યો, ઈસ્ટ ઇન્ડિયા કંપની. હવે વન ગુજ્જર અને લબાડિયા, તેમાં આવશે ગાય ભેંસ પાળતા હતા. ખોળ કાપડ વણાટનો અને ચામડા રંગવાનો વ્યવસાય કરતા. મુંડા તો સફેદ ઝંડાવાળું બિરસા રાજ ઈચ્છતા હતા અને સંથાલ તો રેશમના કીડા પાડતા હતા. ખોટા શબ્દ ચેકવાના છે, જેમાં કાયમી જમાબંધીમાં જમીનદારો મહેસૂલનો દસમો ભાગ મહેનતાણા તરીકે આપતા. બિરસા મુંડાએ વૈષ્ણવ ધર્મનો પ્રચાર સાથે કામ કર્યું. મહાલવારી પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી ગામના મુખીને સોંપવામાં આવી. વરલી જનજાતિના લોકોનો બળવો મહારાષ્ટ્રના વિસ્તારમાં થયો. યુરોપિયન દેશો ઈસવીસન ઓગણીસો નેવું સુધી કેરેબિયન દેશોમાંથી ગળીનો પુરવઠો મેળવતા હતા. પ્રશ્ન નંબર સાત છે પારિભાષિક શબ્દો. એમાં સાતમો પહેલો છે ઈજારો. ઈજારો એટલે કોઈ એક વ્યક્તિ કે સંસ્થાનો કોઈ વસ્તુના ઉત્પાદન, વેચાણ કે સેવા પર સંપૂર્ણ અંકુશ. આ સ્થિતિમાં બજારમાં તે વસ્તુ કે સેવાનો બીજો કોઈ વિકલ્પ હોતો નથી, જેના કારણે ઈજારો ધરાવતા વ્યક્તિ કે સંસ્થા ભાવ નિર્ધારણ અને પુરવઠા નિયંત્રણમાં સ્વતંત્ર હોય છે. સ્થળાંતરીય ખેતી. તો સ્થળાંતરીય ખેતી એક એવી પ્રકારની ખેતી પદ્ધતિ છે જેમાં ખેડૂતો જંગલના એક ભાગને સાફ કરીને ખેતી કરે છે અને થોડા સમય પછી જમીનની ફળદ્રુપતા ઘટતા બીજી જગ્યાએ સ્થળાંતર કરી અને ફરીથી ખેતી કરે છે. આ પ્રકારની ખેતીમાં જંગલ જમીનને લાંબા સમય સુધી પડતર રાખવામાં આવે છે, જેથી તેની ફળદ્રુપતા પાછી આવી જાય. વેપારીકરણ. વેપારીકરણ એટલે કોઈ પણ વસ્તુ, સેવા કે પ્રવૃત્તિ કે વેપારી હેતુ માટે ઉપયોગમાં લેવી અથવા તેને બજારમાં વેચાણ માટે રજૂ કરવી. આ પ્રક્રિયામાં સામાન્ય રીતે ઉત્પાદનનું મોટા પાયે નિર્માણ થાય છે અને તેનું મુખ્ય ઉદ્દેશ્ય નફો કમાવાનું હોય છે. પ્રશ્ન નંબર આઠ છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખવાના છે. બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં મહત્વના વેપારી પાકો કયા હતા? તો બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકો કપાસ, ગળી, અફીણ, ચા, કોફી અને શેરડીના હતા. બીજું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિના સમુદાયોમાં મુખિયાઓની સત્તા પર કાપ મૂક્યો કારણ કે તેઓ જનજાતિ વિસ્તારો પર પોતાનો અંકુશ સ્થાપિત કરવા અને જનજાતિઓને કંપનીના નિયમો હેઠળ લાવવા માંગતા હતા. ત્રીજું, મુંડા જનજાતિ સમૂહે કોની સામે ચળવળ મજબૂત બનાવી? તો મુંડા જનજાતિના સમૂહે બ્રિટિશ શાસન અને જમીનદારો દીકુ એટલે કે બહારના લોકો સામે ચળવળ મજબૂત બનાવી. અઢારમી સદીમાં ભારતમાં જોવા મળતી જનજાતિઓના નામ. તો અઢારમી સદીમાં ભારતમાં જોવા મળતી કેટલીક મુખ્ય જનજાતિઓમાં મુંડા, સંથાલ, ગોંડ, ભીલ, ખોડ અને કોળીનો સમાવેશ થાય છે. પાંચમું, મીર કાસિમને અંગ્રેજો સામે કઈ બાબતમાં વાંકવું પડ્યું? તો મીર કાસિમે અંગ્રેજો સામે વેપારમાં કરમુક્તિ અને અંગ્રેજો દ્વારા થતા દુરુપયોગની બાબતમાં વાંકવું પડ્યું, જેના કારણે તેને અંગ્રેજો સામે યુદ્ધ કર્યું. રૈયત પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થાય છે? તો રૈયત પ્રથામાં ગળીનું ઉત્પાદન કરનાર ખેડૂતને રૈયતોને કંપની અથવા તો બગાયતદારો દ્વારા લોન આપવામાં આવતી હતી અને તેઓ તેની જમીન પર ગળીનું વાવેતર કરતા હતા. તેનું વેચાણ નિર્ધારિત ભાવે બાગાયતદારોને જ કરવું પડતું હતું. હવે કારણો આપવાના છે. અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યો.
તો બંગાળ અન્નનો ભંડાર તરીકે ઓળખાતો હોવા છતાં કંગાળ બન્યું, કારણ કે અંગ્રેજોની શોષણકારી મહેસૂલ નીતિ, વારંવાર પડતા દુકાળો, ખેડૂતો પર લાદવામાં આવતા અતિશય કરવેરાના કારણે ખેતી અને ખેડૂતોની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ. આથી બંગાળ કેવું બન્યું? કંગાળ. કંપની શાસનમાં ભારતના ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેતર મજૂરો બની ગયા. તો કંપની શાસનમાં ભારતના ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેત મજૂરો બની ગયા, કારણ કે અંગ્રેજોની જમીન મહેસૂલ નીતિઓ જેમ કે કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી પ્રથા હેઠળ ખેડૂતો પોતાની પાસે ખેડૂતો પાસેથી ઊંચો મહેસૂલ ઉઘરાવવામાં આવતો હતો. મહેસૂલ ન ભરી શકવાને કારણે ઘણા ખેડૂતોએ તેમની જમીનો ગુમાવી દીધી અને તેઓ જમીન વિહોણા ખેત મજૂર બનવા મજબૂર થયા. ત્યાર પછી મિત્રો ટૂંક નોંધ છે કાયમી જમાબંધી. તો કાયમા કાયમી જમાબંધી બ્રિટિશ શાસનમાં સત્તરસો ત્રાણુંમાં લોર્ડ કોર્નવોલિસ દ્વારા દાખલ કરવામાં આવેલી એક જમીન મહેસૂલ પ્રણાલી હતી. આ પ્રણાલી હેઠળ જમીનદારોને જમીનના માલિક તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને તેમને સરકારને નિશ્ચિત મહેસૂલ ચૂકવવું પડતું હતું. આ મહેસૂલ કાયમી ધોરણે નક્કી કરવામાં આવ્યું હતું અને તેમાં કોઈ ફેરફાર થતો ન હતો. આ પ્રણાલીનો મુખ્ય હેતુ કંપની માટે નિયમિત આવક સુનિશ્ચિત કરવાનો અને જમીનદારોને ખેતીમાં રોકાણ કરવા પ્રોત્સાહિત કરવાનો હતો. જોકે આ પ્રણાલીથી ખેડૂતોને ઘણું નુકસાન થયું, કારણ કે તેમને જમીનદારો દ્વારા શોષણનો ભોગ બનવું પડતું હતું. જનજાતિઓની પ્રવૃત્તિ. તો જનજાતિઓની પ્રવૃત્તિ એટલે આદિવાસી સમુદાયો દ્વારા કરવામાં આવતી આર્થિક અને સામાજિક પ્રવૃત્તિઓ. આ પ્રવૃત્તિઓ મુખ્યત્વે કુદરતી સંસાધનો પર આધારિત હોય છે. તેમાં મુખ્યત્વે શિકાર સંગ્રહખોરી, સ્થળાંતરીય ખેતી એટલે કે ઝૂમ ખેતી, પશુપાલન, નાના પાયાના હસ્તકલા ઉદ્યોગોનો સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિઓ તેની જીવનશૈલી અને સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. આધુનિક સમયમાં જનજાતિઓના કેટલાક સમુદાયો ખેતી અને મજૂરી જેવા ક્ષેત્રોમાં પણ જોડાયેલા છે. ત્યાર પછી ઉલગુન ચળવળની વાત કરીએ તો ઉલગુન ચળવળ એ ઓગણીસમી સદીના અંતમાં બિરસા મુંડાના નેતૃત્વ હેઠળ છોટા નાગપુર વિસ્તારમાં થયેલ એક મહત્વપૂર્ણ આદિવાસી વિદ્રોહ હતો. ઉલગુનનો અર્થ મહાન હલચલ અથવા તો વિદ્રોહ થાય છે. આ ચળવળ બ્રિટિશ શાસન, જમીનદારો અને વ્યાજખોરો દ્વારા આદિવાસીઓના શોષણ અને તેમના પરંપરાગત અધિકારીઓના ભંગ સામે હતી. બિરસા મુંડાએ આદિવાસીઓને સંગઠિત કર્યા અને તેમને તેમના જળ, જંગલ અને જમીનના અધિકારો માટે લડવા પ્રેરિત કર્યા. આ ચળવળને કારણે બ્રિટિશ સરકારને આદિવાસીઓના અધિકારોનું રક્ષણ કરવા માટે કેટલાક કાયદા બનાવવા પડ્યા હતા. ત્યાર પછી તમારે અહીંયા બારમા ક્વેશ્ચનમાં, અગિયારમા ક્વેશ્ચનમાં તો તમારા વિસ્તારની માહિતી છે. બારમા ક્વેશ્ચનની અંદર તમારે આ કોષ્ટકમાંથી અમુક જનજાતિ અને એના નિવાસસ્થાનો શોધવાના છે અને નીચે લખવાના છે. તો આપણે અહીં લખી દીધા. સંથાલ લોકો હજારીબાગવાળા વિસ્તારમાં રહેતા, મુંડા છોટા નાગપુર વિસ્તારમાં, કુલ્લુ કાશ્મીર વિસ્તારમાં, ખોડ મધ્ય ભારતમાં, ગુજ્જર છે એ પંજાબ વિસ્તારમાં રહેતા હતા અને આ કોયાઓ છે એ ક્યાં રહેતા હતા એ તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.